આ સામે હતો શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર ભુજ ધામ, મુખ્ય એન્ટ્રી ગેટ. તો અહીંથી હવે આપણે અંદર જઈએ છીએ અને આ તમે દર્શન કરી શકો છો શ્રી નરનારાયણ દેવ મંદિર, શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી નારાયણ ભગવાન અને શ્રી નર ભગવાન. તો આ તમે દર્શન કરી શકો છો શ્રી નરનારાયણ દેવ ભુજ ધામ. હવે પાછા આપણે મંદિરની બહાર આવી ગયા છીએ. તો હવે આપણે જે પ્રથમ પ્રસાદીનું સ્થાન છે એ મંદિરથી એક્ઝેક્ટ બાજુમાં છે, તો ત્યાં જઈએ છીએ આપણે દર્શન કરવા માટે. શ્રીજી મહારાજના સર્વલાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષવ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય સ્વામિનારાયણ મહાદેવ હર. તો અત્યારે હું આવી ગયો છું શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ ધામ. તો હવેથી તમને આગળ બધા ભુજ મંદિરના અને ભુજમાં કચ્છમાં જેટલી પણ મહારાજની પ્રસાદીના ગામડા છે, જે ભુજની જે ચોવિયાર કહેવાય છે, એના તમને દર્શન થશે. સૌપ્રથમ અત્યારે હું આવી ગયો છું શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર ભુજ ધામ. તો પહેલાં આપણે મંદિરના દર્શન કરીએ અને પછી મંદિરની બહાર એટલે કે ભુજ શહેરમાં શું શું મહારાજની અને સંતોની પ્રસાદની વસ્તુ છે એના દર્શન કરીશું અને પછી જશું જે ભુજની આજુબાજુમાં જેટલા પણ ગામડા છે એ બધા ગામડા બેક ટુ બેક હું જઈશ અને તમને એ હરેક ગામડાના દર્શન કરાવીશ. ઘરે બેઠા બેઠા ભુજની જે ચોવિયાર કહેવાય છે એનું દર્શન કરાવીશ. તો અત્યારે હું પહોંચી ગયો છું શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર ભુજ ધામ. તો કરીએ છીએ સૌપ્રથમ પહેલાં શ્રી નરનારાયણ દેવના દર્શન અને પછી જઈએ છીએ આપણે બહાર. આ સામે હતો શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર ભુજ ધામ, મુખ્ય એન્ટ્રી ગેટ. તો અહીંથી હવે આપણે અંદર જઈએ છીએ અને આ તમે દર્શન કરી શકો છો શ્રી નરનારાયણ દેવ મંદિર ભુજ. તો હવે અંદર જઈને આપણે પહેલાં શ્રી નરનારાયણ દેવના દર્શન કરીએ છીએ અને હવે જઈએ છીએ આપણે અંદર અને અંદર સૌપ્રથમ પહેલાં દર્શન કરીશું શ્રી નરનારાયણ દેવ ભુજ અને મંદિરની અંદર જેટલી પણ મહારાજની પ્રસાદીની વસ્તુઓ છે એના દર્શન કરીશું. પહેલાં દર્શન કરવા જઈએ છીએ આપણે શ્રી નરનારાયણ દેવના. એક્ઝેક્ટ જો મંદિર છે, મંદિરની પાસે જ એક પ્રસાદીની છત્રી આવેલી છે. એનો મહિમા તો લખેલ નથી, પણ તમને પહેલાં હું જે પ્રસાદીની છત્રી છે એના દર્શન કરાવી દઉં છું. તો આ તમે દર્શન કરી શકો છો એ પ્રસાદી ભુજ છત્રીના, જે ભુજ મંદિરની એક્ઝેક્ટ બહાર જ આવેલી છે. તો હવે જઈએ છીએ આપણે મંદિરની ઉપર દર્શન કરવા માટે. તો આ પવિત્ર ધામ ભુજ ધામ, કે ભુજનો સત્સંગ તો એટલો આપણા સમયમાં વખણાય છે કે તમને લોકોને ખ્યાલ છે કે ભુજના સત્સંગીઓ ખૂબ જ વખણાય છે. તો પહેલાં દર્શન કરીએ છીએ આપણે સર્વપ્રથમ શ્રી વિઘ્ન વિનાયક દેવ ભુજ ધામ. તો આ તમે દર્શન કરી શકો છો શ્રી વિઘ્ન વિનાયક દેવ ભુજ ધામ.
એની એક્ઝેક્ટ સામે જ તમે દર્શન કરી શકો છો શ્રી કષ્ટભંજન દેવ ભુજ ધામ. તમને પાસે જઈને દર્શન કરાવું છું. 9:30 થયા છે, દર્શન ખુલ્લા છે એટલે મસ્ત દર્શન તો પણ થશે આપને. તો આ તમે દર્શન કરી શકો છો શ્રી કષ્ટભંજન દેવ ભુજ ધામ. હવે આપણે જઈએ છીએ દર્શન કરવા માટે શ્રી નરનારાયણ દેવ. તો અહીંથી આપણે અંદર જવાનું છે. તો જેવા આપણે અંદર આવશું તો પ્રથમ ખંડમાં તમે આ દર્શન કરી શકો છો શ્રી નીલકંઠવર્ણી ધર્મદેવ અને ભક્તિ માતા. નીચે મહારાજના ઘણા બધા પ્રસાદીના ચરણારવિંદના પણ તમને દર્શન થાય છે. ઉપર પણ તમે જોઈ શકો છો મહારાજની ઘણી બધી જે પ્રસાદીની મૂર્તિઓ છે એના પણ તમને આ દર્શન થાય છે. તો આ તમે દર્શન કરી શકો છો. હવે મધ્યખંડમાં એની પહેલાં આપણે શ્રી રાધાકૃષ્ણ દેવ હરિકૃષ્ણ મહારાજના પણ તમે આ દર્શન કરી શકો છો. મારો વિડીયો છે 5 મિનિટ રાખું છું. અહીંયા તમે દર્શન કરી લો શ્રી રાધાકૃષ્ણ દેવ હરિકૃષ્ણ મહારાજ. અને અહીંયા પણ તમે શ્રીજી મહારાજની જે રાજાધિરાજની મૂર્તિ છે એના પણ તમે અદ્ભુત દર્શન કરી શકો છો. અને હવે આપણે દર્શન કરવાના છીએ શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી નારાયણ ભગવાન અને શ્રી નર ભગવાન. તો આ તમે દર્શન કરી શકો છો શ્રી નરનારાયણ દેવ ભુજ ધામ. બાજુમાં તમે હરિકૃષ્ણ મહારાજના પણ દર્શન કરી શકો છો. અહીંયા પણ મારો વિડીયો છે એ 2 મિનિટ સ્ટોપ રાખું છું. તમે આ દર્શન કરી લ્યો શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી નરનારાયણ દેવ ભુજ ધામ. અને અહીંયા પણ તમે મહારાજ શિક્ષાપત્ર લખતા હોય એવી તમે મૂર્તિના પણ દર્શન કરી શકો છો. અને આ લાસ્ટ ખંડમાં તમે શ્રી દર્શન કરી શકો છો શ્રી ઘનશ્યામ મહારાજ ભુજ ધામ. તો આ અદ્ભુત દર્શન શ્રી ઘનશ્યામ મહારાજ ભુજ ધામ. વિડીયો મારો 2 મિનિટ સ્ટોપ રાખું છું. અહીંયા પણ તમે આ દર્શન કરી લ્યો શ્રી ઘનશ્યામ મહારાજ ભુજ ધામ.
અને લાસ્ટ ખંડમાં શ્રીજી મહારાજની તમે આ સુખશૈયા છે એના પણ તમે આ દર્શન કરી શકો છો. મંદિરે દર્શન કર્યા પછી હવે આપણે જે મંદિરની પ્રદક્ષિણા છે ત્યાં દર્શન કરીશું. અને અહીંયા એક અક્ષરભુવન પણ છે, તો I think ત્યાં શૂટિંગ અલાઉડ નથી, તો તમને બહારથી બતાવી દઉં છું કે અક્ષરભુવનનો રસ્તો ક્યાં છે. અંદર જો શૂટિંગ કરવા દેશે તો શૂટિંગ કરશું, પહેલાં આપણે પ્રદક્ષિણા એક કરી લઈએ છીએ. તો આ પ્રદક્ષિણામાં પણ તમે દર્શન કરી શકો છો. ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને જાનકીજીના પણ તમે આ દર્શન કરી શકો છો. અહીંયા પણ તમે શ્રી સૂર્યનારાયણ દેવના પણ તમે આ દર્શન કરી શકો છો. અને આ ભવ્યથી ભવ્ય પ્રદક્ષિણા ભુજ ધામ. અને આ તમે મંદિરનું નકશીકામ પણ તમે જોઈ શકો છો. અદ્ભુત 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 નકશીકામ છે અહીંયા. હે મહારાજ, હે દયાળુ. અહીંયા પણ તમે શ્રી શેષનારાયણજીના દર્શન પણ કરી શકો છો તમે.
લખેલું ગોતી બતાવો એના જોતો તો એમને એમને સહી પછી કે રાજ લાગે નીકળે પછી.
આ બાજુ તમે શ્રી દેવાધિદેવ મહાદેવના પણ દર્શન કરી શકો છો. નીચે શિવલિંગના પણ તમે આ દર્શન કરી શકો છો. તો અહીંથી પાછા આગળ જાય છે ને હવે તમને એ જગ્યાએ લઈ જાઉં છું કે જે જગ્યાએ શ્રીજી મહારાજની અક્ષરભુવન બનાવેલું છે. અને એ અક્ષરભુવન દર્શન કરવા લઈ જાઉં છું કે ત્યાં અંદર તો શૂટિંગ I think allowed નથી, પણ જો તમે જેવા તમે અહીંથી અંદર એન્ટર થશો એવું જે લાસ્ટ જે સુખશય્યાનો ખંડ છે એની એક્ઝેક્ટ આગળ થોડા જશો તો ત્યાં તમને પ્રદક્ષિણાના વિભાગમાં દેખાશે અક્ષરભુવન લખેલું. જો તમને બતાવું છું, જો આ છે લાસ્ટ સુખશય્યાનો ખંડ અને એની એક્ઝેક્ટ આપણે સામે જોયું તો આ સામે તમે દર્શન કરી શકો છો અક્ષરભુવન. તો આ અક્ષરભુવનના પણ તમે આ દર્શન કરી શકો. I think અંદર તો શૂટિંગ અલાઉડ નથી, જ્યાં લખેલું છે કે ફોટો પાડવો નહીં, કોઈ વસ્તુ અડવું નહીં અને શાંતિ જાળવશો. તો અક્ષરભુવનના શૂટિંગના દર્શન તો થશે નહીં, પણ આ અક્ષરભુવનનો ગેટ છે, પણ ત્યાં ઘણી બધી મહારાજની પ્રસાદીની વસ્તુઓ છે, ત્યાં પણ તમે દર્શન જરૂરથી કરજો. આ એન્ટ્રી ગેટ છે, ત્યાંથી એક્ઝિટ ગેટ છે. તો દર્શન થઈ ગયા છે અમારા અક્ષરભુવનના મસ્ત, ત્યાં ઘણી બધી મહારાજની પ્રસાદીની વસ્તુઓનું દર્શન થશે, તો તમે જરૂરથી જાજો. તો હવે જઈએ છીએ આપણે મંદિરની બહાર, અને મંદિરની બહાર જેટલી પણ મહારાજની પ્રસાદીની વસ્તુઓ છે, પ્રસાદીના જગ્યા છે આપણે દર્શન કરીશું. નારાયણ સુથારનું ઘર, ગંગારામ મલનું ઘર, એ ઘણા બધા અહીંયા મહારાજના પ્રસાદીના સ્થાનો છે. અત્યારે હરિભક્તો, હવે આપણે જઈએ છીએ જે ભુજ મંદિરમાં જે સભા મંડપ છે એના દર્શન કરવા માટે, અને પછી આપણે મંદિરની બહાર જેટલા પણ સ્થાન છે એના દર્શન કરવા માટે જશું. તો આ સામે તમે આ દર્શન કરી શકો છો, ભુજ મંદિરનો સભા મંડપ છે. અત્યારે પણ I think દર્શન બંધ છે, પણ તમે અહીંથી આ દર્શન કરી શકો છો. ભુજ મંદિરનો સભા મંડપ, વિશાળ સભા મંડપ છે ભુજનો. અને અહીંથી તમે આ મંદિરના પણ પાછા દર્શન કરી શકો છો. એવું અદ્ભુત મંદિર લાગે છે. જો આ તમે દર્શન કરી લ્યો ભુજ મંદિર. એક વાત કહેવાની હતી કે અત્યારે હું અહીંયા જે ભુજ મંદિરની ઓફિસમાં ગયો હતો તો ત્યાં એક બહુ મસ્તની વસ્તુ મને કીધી કે જે આપણા જેટલા પણ સત્સંગીઓ જે બહારથી આવે છે કે જેને ભુજમાં અને ભુજની આજુબાજુમાં જેટલા પણ મહારાજના પ્રસિદ્ધના સ્થાનો છે એના તમને નથી ખબર કે કઈ જગ્યાએ છે, તો હવે કોઈને પૂછવાનું નથી. એક્ઝેક્ટ એક મસ્ત Swaminarayan યાત્રા કરીને એક એપ બનાવેલી છે. એ એપમાં બધી વસ્તુઓ અવેલેબલ છે. જેટલી પણ મહારાજની પ્રસાદીની ના સ્થાનો છે, જેટલા પણ મહારાજની પ્રસાદીની વસ્તુ છે, બધુંનું લોકેશન સહિત અવેલેબલ છે. તો એક બહુ મસ્ત વસ્તુ કહેવાય કે આપણે હવે કોઈને પૂછવાની જરૂર નથી કે આ વસ્તુ કઈ જગ્યાએ આવી અને કઈ જગ્યાએ જઈ શકીએ આપણે. એક્ઝેક્ટ બધું લોકેશન એમાં છે. તો એ એપનો ઉપયોગ કરી અને હું તમને સૌપ્રથમ દર્શન કરાવીશ ભુજમાં રહેલા શ્રીજી મહારાજના પ્રસાદીના સ્થાનો, એટલે કે ગંગારામ મલનું મકાન અને એ બીજા બધા ઘણા બધા પ્રસાદી સ્થાનો. હવે પાછા આપણે મંદિરની બહાર આવી ગયા છીએ. તો હવે આપણે જે પ્રથમ પ્રસાદીનું સ્થાન છે એ મંદિરથી એક્ઝેક્ટ બાજુમાં છે, તો ત્યાં જઈએ છીએ આપણે દર્શન કરવા માટે. ત્યાં મહારાજની પ્રસાદીની છત્રી છે અને શું મહિમા છે એ ત્યાં વિસ્તારથી આપણે જાણીશું. એક્ઝેક્ટ મંદિરની બાજુમાં જ આવેલું છે પ્રસાદીનું સ્થાન, તો ત્યાં જઈએ છીએ દર્શન કરવા માટે. અને પછી આપણે ગંગારામ મલનું મકાન છે ત્યાં પણ જશું દર્શન કરવા માટે. આગળ તમે ધીમે ધીમે જેવા ચાલશો એવું એક્ઝેક્ટ આ મંદિર છે અને મંદિરની થોડાક જ આગળ જશો એટલે તમને એ પ્રસાદીભૂત સ્થાનના દર્શન થશે. તો ત્યાં જઈએ છીએ આપણે. એક્ઝેક્ટ જો તમને આ સામે જે દેખાય છે એ પ્રાચીન સંકટ મોચન હનુમાનજી મંદિર તથા રામ મંદિર. તો અહીંયા એક મહારાજની પ્રસાદીની વસ્તુ મંદિરની અંદરમાં છે, એટલે પ્રસાદીની જગ્યા છે. શું છે એ આપણે ત્યાં જઈને આપણે જાણીશું. જો મંદિરની બહાર જ લખેલું છે કે શ્રી ખાકચોક જાગીર પ્રાચીન રામ મંદિર તથા ખાકચોક વાળા મોટા હનુમાનજીનું મંદિર તેમજ Swaminarayan ભગવાનની પ્રસાદીનું સ્થળ. જો અહીંયા લખેલું છે Swaminarayan ભગવાનની પ્રસાદીનું સ્થળ. તો અંદર જઈએ છીએ આપણે. સૌપ્રથમ પહેલાં આપણે હનુમાનજીના દર્શન કરીશું અને પછી શું પ્રસાદીની છત્રી છે એનો પણ આપણે દર્શન કરવા માટે જશું.
તો જેવા આપણે મંદિરની અંદર એન્ટર થઈએ છીએ તો સૌપ્રથમ પહેલાં આપણે જે ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને જાનકીજીના આપણે દર્શન કરીએ છીએ અને પછી આપણે એ પ્રસાદીના સ્થાનનું દર્શન કરવા માટે જઈશું. તો સર્વપ્રથમ તમે આ દર્શન કરી લ્યો ભગવાન શ્રી રામ, લક્ષ્મણજી અને જાનકીજીના. અને હવે એક્ઝેક્ટ આ મંદિર છે અને મંદિરની બહાર જ એક પ્રસાદીની છત્રી છે, ત્યાં તમને લઈ જાઉં છું અને શું મહિમા છે એનો પણ તમને હું વિસ્તારથી દર્શન કરાવું છું. જો એક્ઝેક્ટ આ મંદિરની બહાર આ પ્રસાદીની છત્રી છે. જો આમાં લખેલું છે કે Swaminarayan ભગવાન જ્યારે સંવત 1861ની સાલથી ભુજમાં પધારતા ત્યારે દરેક મંદિરોના દેવોના દર્શન કરવા માટે પધારતા. અને ખાક ચોકની પૂર્વ દિશામાં જે મંદિર છે તે શ્રી રામ મંદિર નામે કહેવાય અને આ મંદિર 450 વર્ષ જૂનું છે. તેમ પણ શ્રીજી મહારાજ દર્શન કરવા પધારતા એ રામ લક્ષ્મણ સીતાજી તથા મોટા હનુમાનજી દર્શન અને પૂજન કરેલ છે. તેથી આ મંદિર અતિ પ્રસાદી જાણીને હાલ ભુજ Swaminarayan મંદિરના મહંત સ્વામીએ આ છત્રી બનાવી દીધી છે. તો આ જગ્યાએ મહારાજ ઘણી વખત દર્શન કરવા માટે આવતા એવી આ પ્રસાદીની મંદિર છે. તો એના પણ આપણે પ્રથમ પહેલાં છત્રીના છે તમે આ દર્શન કરી શકો છો અને એની એક્ઝેક્ટ સામે જ તમે આ હનુમાનજીના પણ દર્શન કરી શકો છો. તો આવી રીતના તો મહારાજની ટોટલ ભુજમાં જોવા જાય તો 24 જેટલી પ્રસાદીની છત્રીઓ છે, 24 જેટલા જગ્યા છે પ્રસાદીની કે ત્યાં મહારાજ ઘણી વખત આવેલા છે, બેસેલા છે, કથા વાર્તા કરેલી છે. તો એ બધી જગ્યાના દર્શન તમને કરાવીશ. તો વિડીયો થોડોક લાંબો પડશે બનશે તો બે પાર્ટમાં બનાવીશ અને તમને હું દર્શન પૂરા પૂરા કરાવીશ.